નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયા તાલુકાના કોટંબી ગામે બની રહેલ નવીન સ્મશાનમાં ભ્રષ્ટાચારની બૂમો. વાઘોડિયા તાલુકાના કોટંબી ગામે નવીન બની રહેલ સ્મશાનમાં હજુ તો કામગીરી પૂરી થઈ ન હતી તે પહેલા સ્મશાન જમીનદોસ્ત થઈ જતા સ્મશાનના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાની ગ્રામજનોમાં બૂમો ઉઠવા પામી હતી. નવીન સ્મશાન બની રહ્યું હતું, હજુ તો સ્મશાનના સ્લેબ ખોલતા જ સ્મશાન પડીને જમીનદોસ્ત થઈ ગયું. સ્મશાનના મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાની ગ્રામજનોમાં આક્ષેપ. કોટંબી ગ્રામ પંચાયતમાં સાંસદની ગ્રાન્ટમાંથી નવીન સ્મશાન બનાવવામાં આવી રહ્યું હતું. નવીન સ્મશાન સ્લેબ સાથે જમીનદોસ્ત થઈ ગયું. સ્મશાન જમીનદોસ્ત થતાં ગ્રામજનોમાં આક્ષેપ જોવા મળ્યો હતો. સ્મશાનની કામગીરીમાં વપરાતું સિમેન્ટ તેમજ સળીનું મટીરીયલ હલકી કક્ષાનું વાપર્યું હોવાનું ગ્રામજનોનો આક્ષેપ કરી રહ્યા હતા. સ્મશાનના સ્લેબ સાથે સ્મશાનના બીમ કોલમ પણ જમીનદોસ્ત થઈ ગયા. સ્મશાનનો ઉપયોગ થાય તે પહેલા જમીનદોસ્ત થતાં ગ્રામજનોનો ભ્રષ્ટાચાર થયા હોવાનો આક્ષેપો કર્યા. સ્મશાનમાં મટીરીયલ હલકી કક્ષાનું વાપર્યું હોવાનું જણાવતા ગ્રામજનો સિમેન્ટ તેમજ સળીનો ઉપયોગ પણ ન થયો હોવાનો આરોપો. સ્મશાનમાં ટૂંકા દિવસોમાં જ સ્મશાન બનાવી દેવાયો હોવાનું જણાવ્યું તેમજ ચાર દિવસમાં સ્મશાનનો સ્લેબ ખોલી નાખ્યા, જેને લઈ આ પ્રકારની ઘટના બની હોવાનું સરપંચએ માહિતી આપી હતી. ગામના સરપંચ કાંતિભાઈએ યોગ્ય કામગીરી ફરીથી કરાવવામાં આવશે તેવું જણાવ્યું હતું.
આ સ્મશાનમાં પૂરેપૂરી તપાસ થવી જોઈએ, કારણ કે આ પૂરેપૂરો ભ્રષ્ટાચાર થયો છે. દરેક કોન્ટ્રાક્ટરની તપાસ થવી જોઈએ અને એની એની સામે કાયદેસરના પગલાં લેવા જોઈએ.
શું હકીકત શું બની હતી?
હકીકત તો એવું છે કે ચૂંટણીનો માહોલ હતો અને આ લોકોએ કામ ચાલુ કરી દીધું, કોઈ જોવા ના આવે એમ કરીને એકદમ તકલાદી માલ વાપરીને સ્મશાન પૂરું કરીને જવાનો હિસાબ કર્યો લોકોએ. જવા અમારું કામ થઈ જાય એટલે અમે આટલું કામ પતાવીને જતા રહીએ. એનું ઉદ્ઘાટન થયું હોત તો ઉદ્ઘાટનના દિવસે આવું થયું હોત તો કેટલા લોકોને જાનહાનિ થાત.
કયા ગામનું છે, કોની ગ્રાન્ટમાંથી બનવામાં બનાવ્યું?
કોટંબી ગ્રામમાં રંજનબેન સાંસદની ગ્રાન્ટમાંથી.
હલો, ગામ કોટંબીમાં સ્મશાન અને એના વહેલી તકે છોડવાથી ખોલવાથી આપણું સ્મશાન પડી ગયું. પાંચ દિવસ જ ખોલી નાખ્યું આ લોકોએ. થોડું માલમાં કચાશ કામ રાખ્યું છે આ લોકોએ.
તો કામગીરી કેવી લાગી સ્મશાનની?
કામગીરી તો હવે વહેલું એમને ખોલી નાખ્યું એટલે પછી શું એમને એ કહેવાય ને,
મજબૂતાઈ કેવી દેખાઈ આ તમને?
મજબૂતી આવે જુઓ તો ખરા, સિમેન્ટ કેવું વાપરે ખબર નહીં પડતી. હવે
તમે સરપંચ તરીકે શું દેખરેખ?
અમે તો આયા, અમે આ ચૂંટણી ઇલેક્શનના દેખાય પણ હવે એ ના અમારથી
તેના બાબત
કયા પ્રકારની કામગીરી લાગે તમને?
કામગીરી તો આવું યોગ્ય નહીં બરાબર.
આના આના બાબતે શું કહેશો? શું કામ કાર્યવાહી શું થવી જોઈએ?
હવે એ તો બીજું બનાવવાનું કહેશે નહીં યાર, જે રીતનું છે પ્રતિવાર અમે બનાવી આપીશું એમ.
અત્યારની કામગીરી શું? અત્યારે જો આ અત્યારે આજે બન્યું સરપંચ.
હમ.
કોટંબી ગામની અંદર સ્મશાનનું કામ ચાલુ હતું. સંસદની ગ્રાન્ટમાંથી ગ્રાન્ટમાંથી જે કોન્ટ્રાક્ટરને જે કામ આપ્યું હતું કરવા માટે, તેને સ્મશાનની અંદર માલ તો યુઝ જ, સિમેન્ટ તો યુઝ જ નહીં કર્યો. ચાર દિવસ થયા આને ભરે કે ગઈકાલે આ પડ્યું, કોઈ શું યુઝ નહીં કર્યો. બધા દળ જેવો માટે છે, તમે જુઓ દળ જેવું છે બધું, કંઈ અંદર છે નહીં. આ લોકો એમનું પાપ છુપાવવા માટે ભ્રષ્ટાચારનો ઉપયોગ કરે છે બધા. કોઈ અધિકારી જોવામાં કોઈ આવ્યું નથી ચૂંટણીના હિસાબે, એટલા માટે એમનો ફાયદો ઉઠાવે, એમનું પાપ છુપાવવા માટે આ લોકોએ આવો ધંધો કર્યો અને રાતોરાત બધું ઉઠાવી અને ફેંકી દીધું, બહાર લઈ ગયા કે કોઈને ખબર ના પડે કે ભાઈ શું થયું એમ. આ તમે સળિયા બી જુઓ, એકદમ પાતળા સળિયા વાપરેલા, સિમેન્ટ તો વાપર્યો જ નથી આની અંદર, ખાલી રેતી અને કપચી જ વાપરી છે. એના હિસાબે આ સ્મશાન તૂટી પડ્યું, નીચે આખું પાછું ભાઈ જમીન પર ગતી રહ્યું.
શું નામ છે તમારું?
સુરેશભાઈ.